નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો જ્ઞાન સાધના સ્કોલરશીપમાં જે અન્ય લાભો મળવાપાત્ર થાય છે તે કયા કયા છે, તેમજ તમે તમારું રિઝલ્ટ જોઈ પણ લીધું હશે અને તમારા જે રિઝલ્ટનો જે માર્ક્સ છે તેનું જે કટ ઓફ છે તે પણ તમે જોઈ લીધું છે કે તમારે કેટલા માર્ક્સ હશે તો મેરિટમાં નામ આવશે. તો આજના વિડીયોમાં હું તમને એ વિશે થોડી વાત કરવાનો છે, તેમજ જે કયા કયા લાભો મળવા થાય છે તે અંગે પણ આજે વિડીયોમાં જણાવવાનું છે. તો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરે તો ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને ખાસ લાઇક કરી દેજો, આગળ શેર પણ કરજો અને હજુ સુધી WhatsApp group, Telegram group, Telegram ચેનલને જોઈન ના કરો તો પણ જોઈન કરી લેજો. તો મિત્રો, અહીંયા આપણે વિડીયો શરૂ કરીએ છીએ. તો સૌપ્રથમ વાત કરીએ તો આ જે સ્કોલરશીપ છે તે ટોટલ કેટલા વિદ્યાર્થીઓને મળવાપાત્ર થાય છે તે તમે જોઈ શકો છો કે માધ્યમિક શાળામાં ધોરણ 9માં પ્રવેશ મેળવી ધોરણ 12 સુધીનું શિક્ષણ પ્રાપ્ત કરી શકે તે માટે ગુજરાત રાજ્યના 25,000 તેજસ્વી વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળવાપાત્ર થાય છે. મિત્રો, ખાસ કે 25,000 તેજસ્વી વિદ્યાર્થીઓને જે સ્કોલરશીપ મળવા થાય છે. મિત્રો, બીજી વાત કરીએ સ્કોલરશીપ ઉપરાંત બીજા કયા લાભો મળવાપાત્ર થાય છે, તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો લખેલું છે કે આદિજાતિ વિકાસ વિભાગ તારીખ 21/3/2025 પત્રથી મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષાના મેરિટના આધારે આગામી શૈક્ષણિક વર્ષ 2025-26 માટે આદિજાતિ વિકાસ વિભાગ હસ્તકની 74 આદર્શ નિવાસી શાળાઓમાં ધોરણ 9માં પ્રવેશ આપવામાં આવનાર છે. એટલે કે સ્કોલરશીપ ઉપરાંત જે વિદ્યાર્થીને આદર્શ નિવાસી શાળામાં એડમિશન લેવું હોય તે વિદ્યાર્થીઓને આદર્શ નિવાસી શાળામાં એડમિશન પણ મળી શકે છે. ઉપરાંત એ તમે જોઈ શકો છો કે જ્ઞાન શક્તિ રેસિડેન્સ શાળાઓમાં સંભવત ધોરણ 9માં પ્રવેશ આ મેરિટના આધારે આપવામાં આવશે. મિત્રો, એટલે જે જ્ઞાન શક્તિ રેસિડેન્સ સ્કૂલો છે જે ધોરણ 9ની અંદર પ્રવેશ આપવામાં આવશે, જે જ્ઞાન શક્તિ રેસિડેન્સ સ્કૂલો છે, ટ્રાઇબલ સ્કૂલો છે, જે એકલવ્ય મોડલ સ્કૂલો છે, તેવી રેસિડેન્સ સ્કૂલોમાં આ મેરિટના આધારે પ્રવેશ આપવામાં આવશે. તો મિત્રો, સ્કોલરશીપ ઉપરાંત છે શાળાઓમાં એડમિશન પણ મળવાપાત્ર થશે. એ તમે જોઈ શકો લખેલું છે કે આદર્શ નિવાસી શાળા અને જ્ઞાન શક્તિ રેસિડેન્સ શાળાઓમાં સંભવ ધોરણ 9માં પ્રવેશ આ મેરિટના આધારે આપવામાં આવશે. મિત્રો, તો મિત્રો તમને ખ્યાલ આવી ગયો હશે કે કયા કયા લાભો મળવાપાત્ર થાય છે. ત્યારબાદ વાત કરું કે આ પરીક્ષામાં જે કટ ઓફ છે, આપણે તેની ફરીથી વાત કરીએ કેટલું કટ ઓફ છે, તો તમે તમારું જોઈ લીધું છે રિઝલ્ટ. એ તમે જોઈ શકો છો કે જે વિદ્યાર્થીઓએ અન્ય અથવા જનરલ એટલે કે ઓબીસી એ જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓ તેમને 60 કરતાં વધુ ગુણ હોવા જોઈએ. એસસી કેટેગરીના વિદ્યાર્થીઓને 55 કરતાં વધુ ગુણ અને એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ છે તેમને 50 કરતાં વધુ ગુણ હોવા જરૂરી છે. અને આમાં જે હવે આગળની પ્રોસેસ છે રજિસ્ટ્રેશનની, તે હજુ સુધી ચાલુ થઈ નથી. તે કાર્યવાહી પણ ટૂંક સમયમાં રજિસ્ટ્રેશન કાર્યવાહી શરૂ કરવામાં આવશે. કામચલાઉ મેરિટ યાદીની વાત કરું તો કામચલાઉ મેરિટ યાદી પણ હજુ સુધી વેબસાઇટમાં અપલોડ થઈ નથી. જ્યારે પણ આવશે તો આપણે વિડીયોના મારફતથી તમને જણાવી દઈશું. તો મિત્રો, આ હતો આજનો આ વીડિયો. વિડીયો ઇન્ફોર્મેટિવ લાગ્યો, વિડીયોને એક લાઇક કરી દેજો, આગળ શેર પણ કરજો અને gyan sadhana scholarship related તમારે કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળે છે બીજા એક નવા વિડીયોમાં.